માતાજીના આહ્વાનથી એક મેં લીંબાઉનો દુવો બનાવ્યો છે સાહેબ. હે લવાણા ચાળવા સણાવ સણાવિયા અને વચમાં લીંબાઉ ગામ, આ તો લાખણી તાલુકાના ગામડા, હે વચમાં આવે ઓગળનું ધામ. એના પછી હું રાતના બહુ હેરાન થવા માંડ્યો, તમારું નામ શું છે, તમે જાતે કોણ છો? તો એના પછી માઇકમાં મેં કીધું, આટલી વસ્તી બેઠી હોય, એક દુવો બોલીએ, આપણું બધું સરનામું આવી જાય. મારે કોઈ એવું અભિમાન નતું, પણ માણસ મારી પાછળ પાછળ આવતા, તમે ગઢવી છો, તમે બારોટ છો. એના પછી મેં એક બીજો દુવો બનાવ્યો ગીર રામપુરામાં. કુળ સુથાર બનાસમાં, પણ કુળ સુથાર બનાસમાં ને રહું છું લીંબાઉ ગામ. હે શાખાય મારી ધીર છે, હે ડુંગર મારા નામ, ડુંગર મારા નામ. ભાણજીભાઈ, આ કરસનના, આ કસોભાઈ ભગત ને હજોભાઈ દલોભાઈ, અમે આ લાખણીમાં ગયા ને મારી પાછળ પાછળ આવ્યા માણસો. મેં થેલામાંથી હું ગલેન્ડર ક્ષમા કરાવવા ગયો, એ મેં કાઢીને બતાવ્યા કે ભાઈ હું સુથાર છું. એના પછી જે આ થોડા દુવા બનાવી લીંબાઉ ગામને જાગૃત કર્યો. આ 100 ગામમાં પ્રોગ્રામ કર્યો છે, એ આપણું લીંબાઉ ગામ. પણ બધા એમ કહેતા કે લીંબાઉ તમે પ્રોગ્રામ નથી કરતા, પણ આ જે મોઘેરો સમય મને આપ્યો છે, એટલે હું જે કાંઈ કહું એ તમારા આત્માની અંદર એક આગળ લાવવાના શબ્દો હશે મિત્રો. કેમ આ પ્રોગ્રામ કરવા પડ્યા છે કે પહેલા વખતમાં 20 વર્ષ પહેલા ચારણ કન્યા, કલ્યાણ ચોરો અને સુદામા કૃષ્ણ ભગવાનની પ્રાર્થનાઓ આવતી, આવકારો મીઠો આપજે, ઈ ચોપડીયા બંધ થઈ ગઈ છે. એના માટે અનાદિ તો હી ભવાની તો હી જોગ માયા તો હી બાકબાની તું ધરણી આકાશ બ્રહ્મ પસારમ તો હી મોહ માયા વસે શૂલ ધારમ. ચાર વેદ શ્રોત પ્રાસ દીને તું જ્ઞાન વિજ્ઞાન મય સર્વાય ભીને તું વેદ વિદ્યા ચૌદાઈ પ્રકાશી કલા મંડ 24 કા તું રૂપ રાશિ તું રાગણ નિરાકા વેદ પુરાણા તું જંત્ર મેં મંત્ર મેં સર્વયુ જાના તું ચંદ્ર મેં સૂર્ય મેં એક ભાષા તું તેજ મેં પૂજ મેં હો પ્રકાશા. પણ શ્વાસની પ્રાસની તીન લોકા તું જોગની સવની તું દોષા તું ધર્મની કર્મની જોગ માયા તું ખેસરી કેસરી ભૂત કાયા. માતાજીની સ્તુતિ કરી આપણો કાર્યક્રમ આગળ ધપાવીએ.